sabarkantha ના દાંતા સિવિલ હોસ્પિટલમાં ફરી એકવાર બેદરકારીનો મુદ્દો સામે આવ્યો છે. સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યો છે કે હોસ્પિટલમાં કોઈ પણ મશીનરી અથવા જરૂરી તબીબી ઇન્સ્ટ્રુમેન્ટ કાર્યરત નથી. દાંતા તાલુકાના જ્યાં ગામના સરપંચ હરપાલસિંહ રાણાએ આ અંગે અનેક અધિકારીઓને ફોન કર્યા છતાં કોઈએ ફોન સ્વીકાર્યા નથી. રાત્રિના સમયમાં તો કોઈ પણ અધિકારી જવાબદારી લેવા તૈયાર ન હોય તેવો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. કોંગ્રેસના દાંતા મહામંત્રી ભૂપતસિંહ વાઘેલાને છાતી અને હાથમાં દુખાવો થતા તેમને દાંતા સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા. તપાસ દરમિયાન હોસ્પિટલમાં કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ ચાલુ નથી તેવું બહાર આવ્યું હતું અને સરપંચે આ અંગે લેખિત પુરાવો ડોક્ટર પાસેથી મેળવ્યો હોવાનો દાવો કરાયો છે. તો સ્થાનિક લોકોએ પ્રશ્ન ઉઠાવ્યો છે કે જો કોઈ મોટી તબીબી ઇમરજન્સી સર્જાય તો તેની જવાબદારી કોણ લેશે? લોકોનો આક્ષેપ છે કે દાંતા સિવિલ હવે રામ ભરોસે ચાલે છે. અહીં નોર્મલ પેશન્ટ હોય તો પણ તેમને પાલનપુર રિફર કરવામાં આવે છે. દાંતા સિવિલ પાસે યોગ્ય એમ્બ્યુલન્સ સુવિધા પણ ઉપલબ્ધ નથી. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કોંગ્રેસ મહામંત્રી ભૂપતસિંહ વાઘેલાને પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનો જરૂરી તબીબી રિપોર્ટ કઢાવવામાં આવ્યો હતો.
દર્દી અ, સાડા સાડા બાર દર્દી સાડા બારે અહીંયા આગળ સીએચસી દાંતા પર પેશન્ટ આવ્યું હતું.
अभी रोगी कल्याण अभी समिति का नाम नाम डाला
થોડું ચેસ્ટ પેન અને લેફ્ટ શોલ્ડર પર થોડું પેન હતું અને પેશન્ટનું બીપી પણ થોડું વધારે હતું, એકસો બાસઠ એકસો દસ બીપી હતું.
मशीन वो कुछ वो है। कितने टाइम से बंद है? तो ये मशीन तो आपका अच्छा बना है, बनाना चाहिए।
અને પેશન્ટને એડવાઇસ કર્યું કે ઇસીજી એકવાર નીકાળવો જોઈએ અને ઇસીજી અહીંયા આગળ ઇસીજીનું મશીન સીએચસી દાંતા પર છેલ્લા બે મહિનાથી ખરાબ છે, એની પ્રિન્ટ સરખી નથી નીકળતી, એના કારણે પેશન્ટને હાયર સેન્ટર પર રેફર કરવું પડે છે.
बोलो, आपको बोला था ऊपर आपने
હાલ ડૉક્ટર ચાર્જના સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ ડૉક્ટર કે કે સિંહ સાહેબ છે કે જે ચાર્જમાં હાલ ઓન ડ્યુટી પર નથી આજે.
आगे हमारा तो हमारी जवाबदारी पूरी थी।
અહીંયા અમે અમારા ભાઈ શ્રી ભૂપતસિંહના છાતીમાં દુખાવો ઉપડ્યો હતો, તો અમે અહીંયા લઈને આવ્યા છીએ. છેલ્લા એક કલાકથી અહીંયા હોસ્પિટલમાં બેઠા છીએ. અહીંયા કોઈ જવાબ આપવાવાળું હોસ્પિટલમાં કોઈ છે જ નહીં. સરકારી હોસ્પિટલ છે. અહીંયા બધા એકબીજા માથા પર દોડે છે. એ કે સિંહ કહે છે કે ગઢવી સાહેબને ચાર્જ આપ્યો છે. ગઢવી સાહેબ કહે છે કે મારા પણ ચાર્જ નથી, બરાબર. તો ઉપલા અધિકારીને ફોન કરીએ છીએ તો ફોન ઉપાડતા નથી. તો કોના જોડે ચાર્જ છે ને શું ચાલે છે તંત્ર એ અમને ખબર જ પડતી નથી અહીંયા. અને આ દર્દીને કંઈ થઈ જાય તો એનું જવાબદાર કોણ છે?
આજે રાત્રે સાડા બાર વાગે અમારા મોહલ્લામાં રહેતા ભૂપતસિંહ કે વાઘેલા, ભૂપતસિંહ અને વાઘેલાને છાતીમાં દુખાવો ઉપડતો અમે દાંતા સિવિલ ખાતે લઈને આવેલા બતાવવા.
અમે અહીંયા રાત્રે ડૉક્ટર સાહેબને બતાવેલ, બીપી ચેક કરેલ, બીપી થોડું ઊંચું હતું. ઇસીજી કરાવવાનું કહેલ તો ઇસીજી મશીન છેલ્લા બે મહિનાથી બંધ છે એવું અમને જવાબ મળેલો. અમે પૂછતો અહીંના સિવિલ સર્જન શ્રી પોતે હાજર નથી. એમને પૂછતો એમને અમે પૂછેલું કે ભાઈ ચાર્જ કોની જોડે છે, તો એમને કીધેલું કે ગઢવી સાહેબ જોડે છે. ગઢવી સાહેબને પૂછતો ફોન ફોન દ્વારા પૂછતો એમને કીધેલું કે ભાઈ મારી જોડે કોઈ ચાર્જ છે નહીં. અમે સીડીએચઓ સાહેબને પૂછેલું તો સીડીએચઓએ સાડા બાર વાગે અમારો ફોન ઉપાડેલો નથી, અમને કોઈ પ્રત્યુત્તર જવાબ મળેલો નથી. તો રાત્રે અમારા પેશન્ટને કોઈ પણ તકલીફ થાય અથવા અમારો તાલુકો ટ્રાઇબલ હોવાથી, આદિવાસી વિસ્તાર હોવાથી, ગરીબ માણસો હોવાથી રાતના બાર વાગે એક વાગે અમારે રાત્રે પેશન્ટને લઈને ક્યાં જવું? અને આ જવાના સમયમાં અમને પાલનપુર અમારું ચાલીસ કિલોમીટર હોવાથી કલાક દોઢ કલાકનો સમય, અહીંયા કોઈ એમ્બ્યુલન્સ વ્યવસ્થા નથી. અહીંની એમ્બ્યુલન્સ પણ ખોરંભામાં પડી છે, ખોટકાયેલી પડી છે. ડ્રાઈવરશ્રીનો પગાર ગવર્મેન્ટ ફાળવે છે, પરંતુ અમારે ત્યાં જતો જતો સમયમાં અમારા પેશન્ટને કંઈ પણ થાય, જીવની હાનિ થાય તો એના માટે જવાબદારી કોની? અહીંયા કોણ જવાબદાર વ્યક્તિ છે એ જાણવા મળતું નથી.